નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ખાણ ખનીજ વિભાગે આધોઈમાં ગેરકાયદેસર થતા ખનનને ઝડપી પાડી સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. Kutch જિલ્લાના bhachau તાલુકામાં ગેરકાયદેસર ખનીજ ખનનનો મોટો કેસ પકડાયો છે. કલેક્ટર આનંદ પટેલની સૂચના અને ભૂસ્તર શાસ્ત્રી anjarના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. ખાનગી બાતમીના આધારે bhachauના આધોઈ ખાતે વોચ ગોઠવવામાં આવી હતી. ભૂસ્તર શાસ્ત્રી કચેરીના રોયલ્ટી ઇન્સ્પેક્ટર બી વી સાધુ અને માઇન્સ સુપરવાઇઝર એમ એસ ગોજિયાની ટીમે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ચાઇના ક્લે ખનીજનું ગેરકાયદે ખનન અને વહન કરતા એક જેસીબી, એક્સકેવેટર અને એક ડમ્પર પકડાયા હતા. અધિકારીઓએ બંને વાહનો સીઝ કર્યા છે. આ કાર્યવાહીમાં કુલ સિત્તેર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વાહન ચાલક અને માલિક વિરુદ્ધ gujarat મિનરલ્સ રૂલ્સ બે હજાર સત્તર અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.